નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું gujarati pathshala હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 વિષય વિજ્ઞાનનું ch 7 પ્રાણીઓમાં અને વનસ્પતિઓમાં વહનની જે સ્વ અધ્યયન પોથી કે જે આપણી ઘટાડેલા સિલેબસ સાથે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, આજે આપણે એનું સંપૂર્ણ solution જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તો સ્વ અધ્યયન પોથી ચેપ્ટર નંબર સાત માં પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરવાની છે. એમાં પહેલો પ્રશ્ન કે પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? ઘન, પ્રવાહી, વાયુ કે અર્ધ અર્ધઘન? તો એમાં આન્સર આવશે અર્ધઘન. ત્યારબાદ બીજો પ્રશ્ન કે નીચે પૈકી કયા પ્રાણીઓ રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? ઓપ્શનમાં વાદળી, મનુષ્ય, પશુઓ કે માછલી? તો એમાં આન્સર આવશે વાદળી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે તમારા મિત્રને ચપ્પુ વાગતા હાથમાં લોહી નીકળે છે, થોડી વાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? રક્તકણ, શ્વેતકણ, રુધિરરસ કે ત્રાક કણો? તો એમાં આપણો આન્સર આવશે ત્રાક કણો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? પહેલું ઓપ્શન ખોપરી ઉપરની ચામડી, બગલ, હોઠ કે હથેળી? તો કે હોઠ ઉપર પરસેવાની ગ્રંથિઓ આવેલી હોતી નથી, એટલે આપણો આન્સર થશે હોઠ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન કે સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે તેને શું કહે છે? કિડની મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રછિદ્ર કે મૂત્રાશય? તો એમાં આવશે મૂત્રછિદ્ર. ત્યારબાદ છઠ્ઠું, માછલી જેવા જલીય પ્રાણીઓમાં નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા વાયુ સ્વરૂપે થાય? તો એમાં ઓપ્શન ઓક્સિજન, હાઇડ્રોજન, એમોનિયા કે નાઇટ્રોજન? તો ઉત્સર્જન છે એ એમોનિયા વાયુ સ્વરૂપે થાય છે. સાતમો પ્રશ્ન છે એ જોડકા જોડવાનો છે. એમાં પહેલું મૂત્રપિંડ, તો એમાં આન્સર આવશે કે રુધિર ગાળણની ક્રિયા કરે છે.
ત્યારબાદ ધમની, તો એમાં આવશે શુદ્ધ રુધિરનું વહન કરે છે. શીરા તો અશુદ્ધ રુધિરનું વહન કરે છે. મૂત્રાશય મૂત્રનો સંગ્રહ કરે છે. ફેફસા ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. તો આ મુજબના જોડકા. હવે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. એની અંદર આઠમો પ્રશ્ન કે ધમની અને શીરાના રંગમાં શું તફાવત હોય છે? તો ધમની લાલ રંગ ધરાવે જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. શીરા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, શોએબ બીમાર થયો તો રુધિરમાં રહેલા કયા કણોની સંખ્યા ઓછી થઈ હશે? તો શોએબ બીમાર થયો છે તો રુધિરમાં રહેલા શ્વેત કણોની સંખ્યામાં ફેરફાર થયો હશે અથવા તો તેની સંખ્યા ઘટી ગઈ હશે. દસમો પ્રશ્ન, આપણા શરીરમાં સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શીરા પૈકી કઈ રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે ત્યારે શીરા રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે શીરાની દિવાલ પાતળી હોય છે. અગિયારમો પ્રશ્ન, એક વ્યક્તિને કમળો થયેલો છે તો તેના શરીર પર રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ શકે? તો જો કોઈ વ્યક્તિને કમળો થયેલ હોય તો તેનું શરીર પીળું પડી જાય છે. રુધિરમાં રક્તકણોની સંખ્યા ઓછી થવાનું કારણ છે. બારમો પ્રશ્ન, કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડોક્ટર કઈ કઈ બાબતની તપાસી નક્કી કરે છે? તો પહેલું, હૃદયના ધબકારા, નાડીના ધબકારા બંધ થઈ જવા, આંખની કીકી નાની મોટી ન થવી. ચાર, શ્વાસ બંધ થઈ જવો વગેરે બાબત તપાસીને નક્કી કરે છે. તેરમો પ્રશ્ન, છબીલભાઈનું રુધિરનું દબાણ વધારે માલુમ પડ્યું છે તો તેમણે શું કરવું જોઈએ? તો છબીલભાઈનું રુધિરનું દબાણ વધારે માલુમ પડતા તેમણે ડોક્ટર પાસે દવાખાને લઈ જવા જોઈએ. ચૌદમો પ્રશ્ન, કુદરતી આવેગ એટલે કે શૌચ ક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? કુદરતી આવેગને કારણે શરીરમાં ન પચેલો ખોરાક બહાર નીકળે છે. જો તેને રોકવામાં આવે તો ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ થાય છે.
ત્યારબાદ પંદરમો પ્રશ્ન, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. તો આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્ગ તંત્ર કાર્યરત છે. તેમાં બે મૂત્રપિંડો, બે મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ ધરાવે છે. સોળમું, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્જન દ્રવ્યોને છૂટા કરે? તો આપણા શરીરમાં ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ, પરસેવામાં ક્ષાર અને મૂત્રમાં યુરિયા અને અન્ય દ્રવ્યો છૂટા થાય છે. સત્તરમો પ્રશ્ન, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? તો મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જનને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ બે ત્રણ લીટર જેટલું પાણી પીવું જોઈએ. અઢાર, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. ઓગણીસમો પ્રશ્ન, નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલા છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાશે? તો કે નરેશભાઈને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળવું જોઈએ. આ પ્રક્રિયા છે જેને ડાયાલિસિસ કહેવામાં આવે છે. વીસમો પ્રશ્ન, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિના કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી લેતા તેના મૂળ તંત્રનું અવલોકન કરો અને તમારા અવલોકનની નોંધ કરો. તો કે તેમના મૂળ તંત્રમાં નાના નાના તંતુઓ જોવા મળે કે જેને આપણે મૂળરોમ કહી શકાય. તે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કોષો જોવા મળે છે. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? ઝાડે શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે, જેના કારણે ઠંડકનો અનુભવ થાય છે. બાવીસ, સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખો, ત્યારબાદ શું જોવા મળે છે તેની નોંધ કરો. તો સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખતા તે પાણીનું શોષણ કરે અને તેમાં પાણી ભરાય છે, તે પાણી ચૂસે છે.
ત્રેવીસમો પ્રશ્ન, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો તેના વિવિધ ભાગોને પાણી અને ખોરાક પહોંચે નહીં અને તેના વિવિધ અંગોમાં તેમનું અસ્તિત્વ જાળવી શકે નહીં અને ઝાડ સુકાઈ જાય છે. ચોવીસમા પ્રશ્નની અંદર આપણને નીચે ભાગ એ માં ઉત્સર્જન તંત્રના વિવિધ અંગોની આકૃતિઓ નંબર સાથે આપેલી છે. ભાગ બીમાં ઉત્સર્જન તંત્રની આકૃતિની આઉટલાઇન આપેલી છે. વિભાગ એની આકૃતિના નંબર વિભાગ બીની આકૃતિમાં યોગ્ય સ્થાને મૂકો અને વિભાગ બી જેવી જ આકૃતિ બાજુના બોક્સમાં દોરો. તો અહીંયા તમને જે આ આકૃતિ વિભાગ બીમાં આપેલી છે, બરાબર, એવી જ આકૃતિ તમારે અહીંયા બાજુમાં મૂકવાની છે, બરાબર. અને અહીંયા આઉટલાઇનમાં એક બે ત્રણ ચાર પાંચ છ જે નંબર દર્શાવેલા છે એ નંબર અહીંયા દર્શાવી દેવા. એક નંબર છે એ મૂત્રપિંડ છે, એક અને બે, ત્રણ અને ચાર એ મૂત્રવાહિની, પાંચ છ એ મૂત્રાશય અને નીચે છે એ મૂત્ર માર્ગ અને મૂત્ર છિદ્ર. પાંચ નંબર છે એ ધમની શીરા દ્વારા આવતું. પચીસ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. છવ્વીસ ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? તો કે રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડો કર્ણકો, નીચેના બે ખંડો ક્ષેપકો તરીકે આવેલ છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ભેગું થતું નથી. સત્યાવીસ કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? વાદળી અને જળવ્યાપ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી, કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ઉત્સર્ગ દ્રવ્યો અને સીઓ ટુ શરીરની બહાર લઈ જાય છે. અઠ્યાવીસ ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળરોમથી જમીનમાં રહેલું પાણી પર્ણ સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? તો વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિનીઓ ધરાવે છે, જેને વાહક પેશી કહેવાય.
આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. આપણને એક અહીંયા પ્રવૃત્તિ આપેલી છે કે સફેદ ફૂલ ધરાવતી એક લાંબી ડાળી લઈ તેને નીચેના છેડેથી ચીરી બંને છેડાઓ જુદા જુદા રંગના પાણીમાં ડુબાડો, ફૂલના રંગનું અવલોકન કરો અને પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. તો ફૂલની ડાળીના એક છેડાને લાલ રંગના પાણીમાં ડુબાડતા બે ત્રણ દિવસ પછી તે ડાળી પર રહેલા સફેદ ફૂલનો રંગ લાલાશ પડતો થઈ ગયો હશે. જ્યારે ફૂલની ડાળીને બીજા છેડાને લીલા રંગના પાણીમાં ડુબાડતા બે ત્રણ દિવસ પછી તે ડાળી પર રહેલા સફેદ ફૂલનો રંગ લીલાશ પડતો થઈ ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.